નમસ્કાર, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મિશન રાજસ્થાનથી. લોકસભા ચૂંટણીના ઉમેદવારોની જાહેરાત બાદ રાજકીય પક્ષોએ પ્રચાર તેજ કરી દીધો છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજસ્થાનના ચુરુમાં રેલી યોજી હતી. આ દરમિયાન વડાપ્રધાને કહ્યું કે આખું રાજસ્થાન કહી રહ્યું છે કે ફરી એકવાર મોદી સરકાર. આ સાથે જ મોદીએ કોંગ્રેસના મેનિફેસ્ટો પર પણ નિશાન સાધ્યું હતું અને કહ્યું કે ભાજપ મેનિફેસ્ટો નથી આપતું પરંતુ સંકલ્પ લે છે. તો જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિપક્ષો પર પ્રહાર કર્યા હતા, ચુરુમાં જાહેર સભાને સંબોધતા તેમણે ભ્રષ્ટાચારીઓ ઉપર નિશાન તાક્યું હતું અને કહ્યું હતું કે ભાજપ ભ્રષ્ટાચાર ડામવા માગે છે, ભાજપ અને એનડીએની સરકાર ભ્રષ્ટાચાર ડામવા માગે છે અને સામે પક્ષે વિપક્ષો ભ્રષ્ટાચારીને છાવરી રહ્યા છે, પણ ત્રીજી ટર્મમાં ત્રીજી વખત આવવાના છીએ સરકાર સત્તા પર, ત્યારે ચોક્કસ આ ભ્રષ્ટાચારીઓને છોડીશું નહીં, ભ્રષ્ટાચારીઓ સામે પગલાં કડકમાં કડક પગલાં ભરીશું. અને જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચાપખા માર્યા હતા અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ ઉપર ચાપખા મારે, કોંગ્રેસ મેનિફેસ્ટો આપે છે જ્યારે અમે સંકલ્પ લઈએ છીએ અને વિકાસના કામો કરીએ છીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાથે સાથે એમ પણ કહ્યું કે આખું રાજસ્થાન અને દેશ કહી રહ્યો છે કે ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર ચારસો કે પાર. અને સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે અમારી સરકારે દસ વર્ષમાં ઈમાનદારીથી કામ કર્યા છે. કોવિડના કપરા કાળ દરમિયાન અમારી સરકારે જે રીતે લોકોની સુખાકારી, લોકોની સુવિધાઓ જોઈ અને લોકોના આરોગ્ય માટેનું સ્વાસ્થ્ય માટે જે કામ કર્યા.